હાલો મિત્રો, કેમ હો બધા? તમે બધા મજામાં જી હો? ને અમે એકદમ મજામાં હે. ને આજનો મારો નવો બ્લોગ. વાગ્યા હે બાર ને આહાના વહી ગઈ હે ભણવા ને વહી હે અમે માદી કર્યું. ફોન હેઠો રાખું હું પણ રહેતો નથી. ને તું બાજો ઉઠી છે હજી. ચા પાણી પીધા? ચા પાણી નથી પીધા, ખાલી દૂધ પીધું એને. ચા પાણીના શોખીન તો આપણે હોય, આવડા હું ચા પીએ. તો જો ઓલીને ભણવા મોકલી ને મેં એને નાસ્તો ભરી દીધો ને હવે અમારે હેને કરવાનો હે રીંગણાનો ઓરો કરવાનો હે. પણ હેને તુબા હેને મોલ શું કહેવાય, સાયલું કાઢવા નથી દેતી ને સુધારવાય નથી દેતી. જોજો આગળ શું કર્યું. રેવા દે ને તુબા, ઓરો ખાવો ને તારે? ભઉ તુબા આગળ હે ને હું સુધારતી હતી ને તેમ કે મમ્મી તું મને હાથમાં દે, તે એક ફેરતા હે ને આમ જો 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 રીંગણાને આમ હાથમાં લેવો એને જોઈને હાથમાં ચોંટાડે ને પછી એનાથી રમતી હતી. અડધો તો માન ફોલવા દીધો પણ મૂકી દીધો ને પાછો ઘડીક વાર રમતે ચડાવી હું કાલ પાછો ફોલી લઉં તો પાછો એને હજી ભૂલી નથી. તું બા રેવા દે ને, ઓરો કરવો કાં લોહી પીજા મારું, લોહી પીમાં ને મારું. પપ્પાને ઓરો ખરત ખાવો, તારે ઓરો ખાવો જોઈએ. પછી પછી આમાં ડુંગળી ને ટમેટું ને ધાણા નાખીને આપણે કરીશું ઓરો. ઓરો ઓરો કરવો મારે, ગંધારી ઓરો કરવો. જો તો આ રીંગણું તમે બધા એમ કહેતા હોય ને અમને તુબાડવાના તુબાડો, અમારે તુબાને રમાડવાનું બહુ મન થાય ને અમને બહુ વાલી વાલી લાગે ને આ જોજે આ વાલી વાલી આ વાલા વાલા હે ને વાહેથી આવા રેકોર્ડ તોડતા હોય. ખાવો તારે ઓરો ખાવો, જ્યારે આપ ઊભી રાખ, ઊભી ઊભી રહે આલે જોજે ને ઓરો ખાવો કાસો હાથ જ જોઈને ભૈરા. તુબા તું મને નહીં કરવા દે દીકુ, રેવા દે ને. આપણે છે ને ઓરો વઘારવો, પછી રોટલો કરવો ને પછી આપણે મમ્મી દીકરી બે ખાવું. તું મને ખવડાવજે ને હું તને ખવડાવી. આ જો મિત્રો આપણે છે ને ઓરો વઘારી નાખ્યો હે ને હજી પાકે હે. પંખો ગેસ કર દો બંધ, નકર વાતુમાં રહીને તારે ઓરો મારો બળી જાય. ને હું હે ને ઓરો સુધારતી હતી ને તો ઓલા બાજુવાળા બેન આવ્યા ને તો એ કે લાવ હું તુબાને લઈ જાઉં. એ હે ને હું બોલતી હતી ને કે તુબા ઓરો નથી ફોલવા દેતી હતી, સાંભળતા હતા. મને કે લાવ તારે શાક ને વઘારવું હોય તો વઘાર નાખ, કંઈ કામ કરવું હોય તો કરી લે, હું તુબાને થોડીક વાર લઈ જાઉં. એ હે ને તુબાને રમાડવા બારોબાર લઈ ગયા હે, તડકે બેઠી હે. હું જો બેઠી બેઠી હંજવારી કાઢું હું ફટાફટ મેં ઘર સાફ કરી નાખ્યું ને ઓરો પછી હે ને મેં વીડિયો ન ઉતાર્યો ને કાંઈ તો હું તમને હે ને ઓરાની આખી આખી રેસીપી કે કે હું કેમ ઓરો બનાવું. ઓરામાં કંઈ હતું નહીં.
ડુંગળી, ધાણા, લહણ ને મરચાં, બસ ચાર જ વસ્તુ હતી. ટમેટું બમેટું કંઈ નહોતું. પપ્પાને કીધું કે બકાલું લેતા આવજો, પણ પપ્પા હે ને બકાલું લઈ તો ભૂલી ગયા ને સાંજે થઈ ગયું હતું મોડું. પછી હું કહું વાંધો નહીં હાલશે. તો મેં તો ઓરો વઘાર નાખ્યો. અટાણે તો ઓરાની ઓરાના રીંગણાની સિઝન હતી, ઓરો અસલનો મીઠો જ લાગે, તમે ગમે એમ વઘારો, પણ અટાણે હે ને ભાવે શિયાળામાં તા. તે પછી મેં ટમેટા વગરનો ઓરો વઘારી નાખ્યો. હવે જો બેઠી બેઠી હંજવારી કાઢું હું ને આપણે બેન ગયા હે બહાર રમવા, એને કોક ઘડીક વાર કોક કલાક એક લઈ જાય ને તો મને એમ થાય કે હું ઝટ ઝટ હે ને ઘરનું કામ કરી નાખું. તો જો હું હંજવારી કાઢું, કચરો કરી દઉં ભેગો. ને હંજ સવારે મેં હંજવારીને પોતાને કર્યા હતા, તો એ પાછું અટાણે જો ઘર હતું એવું ને એવું થઈ ગયું પથારું. ઓલી ખાટી ખાટી ઢોયરા જ કરે, ઢોયરા જ કરે. હવે રોંઢે પોતા થાય ત્યાં સુધી પોતા થશે નહીં. તો બે વાગ્યા હે ને અમે હે ને મમ્મી દીકરી ખાઈ લીધું હે ને પપ્પા ખાય હે ને આમાં કોઈએ જો મોઢામાં બી નાખ્યું. આ કહેતા આ બી દાઢે સડાયું માંડવીનું દેખાય તો ચોર્યું. ને અમે જો આમાં ટીવીમાં શું હાલે હે, અમારા વિવાહની કેસેટ આજે જ હતી બનીને આવી હે. અમારી કેસેટ હે ને બગડી ગઈ હતી તો પાછી હે ને કરાવી હે. તો જો કેસેટ આગળ આવી તો સીધી હે ને ચાલુ કરી. ને હું મારા ચેનલમાં છે ને મારા વિવાહનો વિડીયો હું નાખી, હમણાં નહીં નાખું, જે મને ટાઈમ મળીએ ત્યારે બધું સેટિંગ કરીને પછી મારો આખો વ્લોગ હે ને હું નાખી દઈ એમાં લગ્નની કેસેટનો. તો મારા વિવાહ કરવા કોણ કોણ આવ્યું તું જરાક કોમેન્ટ કરજો. તો હા ના તુબા, તુબાના પપ્પા ગયા તો જોઈ હે ને તુબાની મોટી માં છે ને એના પપ્પા હે. જો
જો આમાં ઓરમાં
આ છે ને એ અબીબના પપ્પા હે, મારા હહરા. હું કયો
જો એમાં આવતા તો આપણે
આ એના કાકા હે. ને આની છોકરીના હમણાં વિવાહ કરવા હું જવાની છે ને મેજબીન, એ મારા કાકાની છોકરી છે. હમણાં જ છે વિવાહ, અગિયાર બાર ને તેર, ત્યાં પોરબંદરમાંથી જ જાન આવે છે. ને તું બાબા મોઢા મુજબ મમ્મી જો આખાનો પરિચય આપે. જો બાપા ક્યાં? તું બા બાપા ક્યાં? ચોરિયા ચોરિયા ચોરિયા. તમે કહો કે ત્રણ ફોટા હેતી, ત્રણ ફોટા ના બે ફોટા તમારા હહરાના જ છે ને એક ફોટો હે ને મારા કાકાજી હહરાનો છે. એ જાંબુ આવ્યા. તું બા તારે વિવાહ હું કહેવાય, તારે પપ્પા વિવાહમાં હે ને ખાવામાં જાંબુ રાખ્યા હતા, ગુલાબ જાંબુ. તારે ખાવા તા? તુબાની ખબર નથી પણ હે ને ahana ગુલાબ જાંબુ બહુ ભાવે.
સેવડો ને પૌવાનો સેવડો ને પેલાના કેસેટ આપણે જોઈ તો કેવી અજીબ અજીબ લાગે ન, અટાણાની કેસેટ જોઈએ ને પેલાની જોઈએ ને. ગુંદી લાડવા આવ્યા હતા, ગુંદી લાડવા ને તો તું પપ્પાને કહેતા અમારે હાટુ ગુંદી લાડવા લઈ જજો. હા, એક અમારી જળકુકડીને કે રહેવું નથી. હા, જળકુકડી રેવા દે, ફોન મૂકી દે. જો ફોન છે ને હાથમાંથી જટી જ દે. રેવા દે, રેવા દે ને ભાઈ, રેવા દે ને. નહીં નહીં, બગડી ન જાય ફોન. હા હા, જો કે છે ચાલે. જો જો તુબાની ફૂઈ આવી ઘડી લઈને, ઘડી ભરવા જાય. પપ્પા પપ્પાની ઘડી ભરવા જાય. હે અહીંયા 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 જો ટીક કરી દીધું કેમેરામાં. હા, બોલો શું થાય? હે, આમાં તુબાન છે ને ઉપર બે દાંત આવવા જોઈએ ને, તુબાન એક જ દાંત આવ્યો. એ કઈ બીજું આ એક નહીં આવે, મને તો એ ઉપાધિ થાય. જો જો તુબા બે દાંત આવીએ કે એક દાંત આવીએ? બે. હા, બીજો દાંત ક્યાં તારો? બીજો દાંત ક્યાં?